હાલો, નમસ્કાર. L NEWS JITENDRA GIRI ચેનલમાં તમારું સ્વાગત છે. L NEWS JITENDRA GIRI channel જુઓ, યુટ્યુબમાં L NEWS JITENDRA GIRI જુઓ, ધાર્મિક સમાચાર. તો મિત્ર, સરસ મજાની એક ભાઈએ મને વાત કરી કે જીતેન્દ્રગીરી, અમારે મકાન અમે બનાવ્યું છે, તો અમે બે વાત અમે નક્કી કરી છે, એમાં તમે કયો શું કરાય, કારણ કે તમે સાધુ સંતોમાં જતા આવતા હોય કે આરસનું મંદિર મારા ઘરની અંદર બનાવવું કે પછી લાકડાનું મંદિર બનાવવું. તો મિત્ર, મેં એમને જવાબ આપ્યો કે લાકડાનું મંદિર બનાવો ને એ સવેંગનું મંદિર બનાવો. સવેંગનું મંદિર તમે બનાવશો તો ખૂબ ફાયદો રહેશે, કારણ કે સવેંગનું મંદિર તમારા ઘરની અંદર હોય તો એ બહુ જ પવિત્ર ગણાય. ને એમાંય જો ખાસ કરીને મેં એમ નહીં પણ કીધું કે સવેંગના ગણપતિ મળે તો એ પણ તમે કરો. સવેંગના ગણપતિ મળે જ છે, મળે છે, આ મળે છે ને સવેંગનું મંદિર ત્યાર મળે છે, નહીં કે ના ત્યાર નથી બનાવવું, કારીગરને બોલાવીને બનાવવાનું છે. તો મિત્રો, મેં એમને કીધું કે ભાઈ, તો કારીગરી કારીગરને બોલાવીને કરો તો સવેંગનું મંદિર બનાવજો. સવેંગનું મંદિર તમે બનાવશો ને એટલે એમ કે તમારે રીધિ સીધી, કારણ કે મેં આ આજથી સાત વર્ષ પહેલાં એક વ્યક્તિને કીધેલું કે ભાઈ, મંદિર કે અમારે લેવું છે ત્યાર મંદિર, એટલે મેં કીધું સવેંગનું મંદિર લ્યો. સવેંગનું મંદિર તમે ઘરમાં મૂકતા જ અમુક સમય થતાં તમને પ્રભાવ દેખાડશે મિત્રો, પ્રભાવ દેખાડે કે ભાઈ આ. અને એણે મેં એને બીજું એ પણ જણાવ્યું કે ભાઈ, તમે અખંડ દીવો કરો માતાજીનો, તો કે હા, અખંડ દીવો પણ અમે કરીએ છીએ. જો તમે અખંડ દીવો કરતા હોય તો સરસવના તેલનો દીવો કરો. હંમેશા કોઈ પણ દેવી દેવતાને તમે અખંડનો દીવો કરો ને તો કપાસિયા નહીં, બરાબર, બીજું કોઈ તેલ નહીં, ફક્ત સરસવનું તેલ. સરસવના તેલનો તમે દીવો કરશો તો તમારે બહુ જ પ્રભાવ પડશે. એટલે આ રીતે સરસ મજાનો આ વોટ્સઅપ ઉપર એણે મને પૂછેલું, મેં એને ફોન કરીને જવાબ આપેલો. એટલે હંમેશા આગ્રહ રાખો, સવેંગનું મંદિર અને સવેંગના ગણપતિ રાખવાનું. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, L NEWS JITENDRA GIRI, ધાર્મિક સમાચાર હું આપતો રહીશ. અને બાકી આગળ આપણે તેલનો દીવો કરવો, ક્યાં દીવો કરવો, શું થાય એની વિશે પણ આપણે L NEWS JITENDRA ગિરીમાં આવશે. જય ભોળાનાથ, જય ભોળાનાથ.